સુરત ડિંડોલી પોલીસે વાહન ચેકિંગ દરમિયાન બે વાહન ચોર આરોપી દબોચી લીધા હતા અને બંને વાહન ચોર આરોપી પાસેથી ચોરેલી બાર જેટલી બાઇક કબજે કરી હતી. ડિંડોલી પોલીસે બાઇક ચોરી કરતા બે રીઢા આરોપીની ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી હતી. પોલીસે વાહન ચેકિંગ દરમિયાન આરોપી ઉમેશ સરજીરાવ પાટીલ અને સંજય રામસિંહની ધરપકડ કરી હતી. પોલીસે બંને આરોપી પાસેથી બાર બાઇક કબજે કરી રૂપિયા પાંચ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આરોપી ઉમેશ વિરુદ્ધ અમરોલી, સલાબતપુરા, ઉધના, ડિંડોલી, વરાછા, કતારગામ અને ખટોદરામાં કુલ સાત જેટલા બાઇક ચોરીના ગુના નોંધાયા છે. તે ઉપરાંત આરોપી સંજય વિરુદ્ધ પણ ડિંડોલી, ઉધના, ગોડાદરા, સચિન અને મહારાષ્ટ્રમાં કુલ બાર જેટલી બાઇક ચોરીના ગુના નોંધાયા છે. આરોપીઓ બાઇક ચોરી કરી જરૂરિયાતમંદ લોકોને વેચતા હતા. હાલ તો પોલીસે બંને આરોપીની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.
ડિંડોલી પોલીસની ટીમ જ્યારે સર્વેલન્સમાં હતી, વાહન ચેકિંગ કરતા હતા, એ દરમિયાન એક શંકાસ્પદ બાઇક ઉપર બે વ્યક્તિઓ જતા હતા, જેમાં એકનું નામ ઉમેશ અશોકભાઈ પાટીલ અને એક સંજય ભીમસિંહ સેમલે કરીને છે. જે ઉમેશ છે, આ બંને ઉમેશ અને સંજય આ બંને ડિંડોલીમાં રહે છે, પરંતુ એનું મૂળ વતન મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ છે. આ બંને જણા પાસે જે બાઇક હતું એ શકમંદ બાઇક હોવાનું પોલીસને જણાવ્યું હતું. પછી એ જે અમારી પાસે પોકેટ કોપ હોય છે એનામાં અમે વેરીફાઈ કર્યું હતું તો આ બાઇક ચોરીનું બાઇક હોવાનું જણાવ્યું હતું. તેથી આ લોકોને ફર્ધર ઇન્ટ્રોગેશન માટે પોલીસ પોલીસ સ્ટેશને લઈ આવ્યા હતા. ફર્ધર જે ઇન્ટ્રોગેટ કર્યા એને ત્યારે કન્ફર્મ થયું હતું કે આ લોકોએ આવી રીતના બહુ બધી બાઇક ચોરી છે. એ લોકો પાસેથી કુલ બાર બાઇક રિકવર કરવામાં આવી છે, જે ટોટલ મુદ્દામાલ પાંચ લાખ પાંચ હજારનો થાય છે. આ બાર બાઇકમાંથી દસ ગુના પોલીસને અત્યારે ડિટેક્ટ થયેલા જણાય છે, જેમાંથી બે બાઇક્સ એવી છે કે જેના એન્જિન ચેસિસ નંબર હજી અમને મળી નથી આવ્યા, જેથી એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આજે ઉમેશ છે એના વિરુદ્ધ અગાઉ નવ ગુના નોંધાયેલા હતા ચોરીના જ, અને સંજય છે એના વિરુદ્ધ બે ગુના હતા. ઉમેશ અને સંજય બંને આ અત્યારે જે ગુનાઓ ડિટેક્ટ થયા છે એમાં એક સાથે મળીને કામગીરી કરેલ હતી. એ બંને જણા ડુપ્લિકેટ ચાવી લઈ અને કોઈ પણ વાહન દિવસો કે રાત જ્યાં એમને મળી આવે એના ઉપર એકવાર પોતાની ચાવી અજમાવી જોતા હતા, અને આ અજમાવેલી ચાવીમાં જો એમને સફળતા મળે તો તરત એ બાઇક લઈને ત્યાંથી જતા રહેતા હતા. આવી રીતના કુલ બાર બાઇક રિકવર કરવામાં આવી છે, અને જે દસ ગુના છે એમાંથી ડિંડોલીના ત્રણ, ઉધનાના બે, એક છે ગોડાદરાનો છે, સચિન પોલીસ સ્ટેશનનો એક, એક પુણા પોલીસ સ્ટેશનનો, આ ઉપરાંત નંદુરબાર મહારાષ્ટ્રમાં પણ એક ગુનો નોંધાયેલો છે. આ ઉપરાંત ઉધના રેલવે સ્ટેશન ખાતેથી પણ એક એણે બાઇક ચોરેલી હતી, તો એ બાબતની પણ અત્યારે પોલીસ તપાસ કરી રહી છે.
આ ચોરેલી બાઇકનું તેઓ શું કરતા હતા? વેચતા હતા કે પછી?
આ લોકો વેચી નાખતા હતા, કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને આ બાઇકો આપી દેતા હતા, એ પ્રકારની માહિતી પોલીસને મળી હતી. એટલે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ કે વેચીને શું કરતા હતા, પૈસાનું શું કરતા હતા, આ બાબતની તપાસ ચાલુ છે.
માત્ર સુરતમાં વેચતા હતા.
અ, એ લોકો મહારાષ્ટ્રમાં પણ વેચવાના હતા એવી માહિતી છે. મહારાષ્ટ્રમાં કોને વેચવાના હતા એ લોકોના ફર્ધર અમે જે અમારી પાસે એ લોકોની જે માહિતી છે એના ઉપર તપાસ કરી રહ્યા છે.